હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામનાથ. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. જો આ રવિવાર, પાણી ચણ કમ્પ્લીટ. હવે અંદર જવાનું હોય દીવા કરવા, તો હાલો દીવા કરીને પછી ભેગા થાય. બાય. દીવા કરી લીધા છે, હવે જાઉં હું નીચે નાસ્તો કરવા. ઉપર થઈ ગયું બધું કમ્પ્લીટ. પપ્પા હજી ઉપર હે, હું જાઉં છું નાસ્તો કરવા. આપણા ગાંડુના રૂમમાં આવ્યા. આજનો આપણો લુક છે. લાગુ ને પણ બંટીના હે. નીચે તું મેરા હે, તું મેરા હે લાગે હે. નાસ્તો કરી લઈએ હવે, નાસ્તો કરીને પછી ભેગા થાય. હેલો ગાઈસ, તો નાસ્તો પાણી કરી અને આપણે આવી ગયા હતા બારે. આપણે આવ્યા હતા જો પપ્પા ભેગું કામ કરવા. પપ્પા જે કામ કરે છે ને એ કરવા, ગાડીના સીટ કવરનું ને એનું મેટિંગ, ફ્લોર મેટિંગ, ગાડીના સીટ કવર, સ્ટેરિંગ કવર, પપ્પા એ કામ કરે છે. તો આજે હું એની ભેગું કામ કરવા આવ્યો હતો. તો હાલો આગળ બન્યા રહેજો, પછી તમને બતાવું હું. તો બધી સીટો બહાર કાઢી લીધી છે. હવે સાફ સફાઈ કરી લઈ, પછી ભેગા થાય. છોકરા આવી રીતે કામ થાય. આવી રીતે કામ થાય. હાલો આગળ બન્યા રહેજો, બતાવીશ હજી તમને હું. વર્ક ડન, બસ કામ ડન થઈ ગયું છે. તમને બતાવી દઉં, તમારે કોઈને કરાવવું હોય તો બી મને કહેજો, ડીએમ કરજો. બરાબર. રાજકોટમાં જેને કાંઈ બી ગાડીનું મેટિંગ કવર, આવી રીતે મેટિંગ લાગી જાય, સીટ કવર થઈ જાય, આવી રીતે સ્ટેરિંગ કવર થઈ જાય, ઇન્ટિરિયરનું કંઈ કરાવવું હોય તો બી થઈ જાય, ગાડીના સ્પીકર બીકર બધું થઈ જાય. આ મારું કામ. હવે આની ઉપર સીટું આવી જાહે, બરોબર? આવી રીતે થાય. તો હાલો સીટું ફિટ કરી લઉં ને પછી ભેગા થયા. બાય. ગાઈસ, જો થઈ ગઈ છે સીટ ફિટિંગ થઈ ગઈ, ઓલી બાજુ, આ બાજુ થઈ ગઈ.
હજી એક અહીંયા પાછળની સીટ આવી જાય એટલે કમ્પ્લીટ. યુવરાજભાઈ છે. શું કરવાનું યુવરાજભાઈ?
લાઈક.
હા.
સબસ્ક્રાઇબ.
હા, અને શેર.
શેર.
તારે વિડીયો બનાવવા હે ને?
હા.
આમને વિડીયો બનાવવા હોય તો આની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નાના નાના રોજ વિડીયો બનાવીને મૂકશે. મૂકીશ ને?
હા.
કા શરમાસ કા અત્યારે? મૂકશે. હાલો તો પછી ભેગા થાય. હાય.
હાય.
શું નામ તારું?
હેતાંશી.
હેતાંશી, તારી યુટ્યુબમાં ચેનલ હે? તું વિડીયો બનાવે?
હા.
કોની યારે? ભાઈ ભેગા? આ યુવરાજભાઈના, આ મોટા બેન યુવરાજભાઈના. તો અમારી ચેનલને
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો
અને શેર કરજો. હા, અને આની ચેનલ છે, એની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? તો હાલો, ફરી પાછા પછી ભેગા થઈએ આપણે. મારું ધ્યાન નથી. હાલો બધા આલુ પરોઠા ખાવા.
तुम रो क्यों रही हो? कुछ प्रॉब्लम है?
આલુ પરોઠા ફેવરિટ છે આપણા.
अब वो यहाँ रहे।
હેલો ગાઈસ, તો બપોરે જમી લીધું હતું. જમીને પડી ગઈ છે અત્યારે સાંજ, વાગી ગયા છે 4:45 ને અમે જઈએ છીએ બારે. અમે જઈએ છીએ ભીચરી માતાના મંદિરે. કોઈને ખબર હોય તો જોયું કોઈ ન જોયું તો હું બતાવીશ. તો બન્યા રહેજો આગળના બ્લોગમાં. હું અને મારી ઘરવાળી જાય છીએ ભીચરી માતાના ટેમ્પલે, તો તમને ત્યાં જઈને બતાવીશ હમણાં. ઓકે, હાલો તો બન્યા રહેજો. ગાઈઝ, અહીંયા અમારે રવિવારી ભરાય છે. આ બધું જો ગયું ને પાછળ, બધી રવિવારી ભરાય અમારે. અને આ બાજુ ભીચરી જવાનો રસ્તો. તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ભીચરી માતાજીના મંદિરે. હજી તો ઉપર જાય છે. આ ભીચરી માનું મંદિર. જો ગાઈઝ, અહીંયા બધા છે ને લપસિયા ખાઈને માનતા પૂરી કરે. આ મંદિર છે ને બહુ જૂનું મંદિર છે. અને પાછળનો એરિયા, અહીંયા માનતા એ ટાઈપની થાય કે અહીંયા તમારે છે ને માનતામાં શ્રીફળ કે પૈસા કે એવું કંઈ નહીં મૂકવાનું. અહીંયા તમારે માનતા પૂરી કરવા હાટું મીઠું ચડાવવાનું. તમે માન્યું હોય ને એના કરતાં ડબલ મીઠું ચડાવવાનું, એવી માન્યતા છે. ને આ બધા જો લપસિયા ખાઈને માનતા રાખવાની હોય. અને આ માતાજીનું મંદિર છે, આ માતાજીની ધજા. હવે અહીંયા બધા લપસિયા ખાઈને માનતા રાખે. અને આ વ્યૂ છે.
પાછળનું આ બહુ જૂનું મંદિર છે. વાઘ, આંખનો દુખાવો, માનો કે કોઈ ચામડીનો રોગ હોય કે ગમે ઈ, આમાં કેટલી જાતની વસ્તુ હોય ને કેટલી જાતની માનતા એવું રાખે માણસો અહીંયા. પણ માનતામાં છે ને મીઠું ચડાવવાનું. મીઠું તમે માન્યું હોય 1 કિલો ને ચડાવવાનું અહીંયા 2 કિલો, ડબલ મીઠું ચડાવવાનું. એ રીતની માન્યતા છે અહીંયા. આટલા રોગનો ન્યા અહીંયા માનતા તમે રાખી શકો. તમે નીચે આવી ગયા હતા અને હવે જાય છે ડેમે મેલડીમાન મંદિરે. અહીંયા જો ઉપર અહીંયા દર્શન કરી લીધા. અહીંયા વણાકા એવા હે ને ઢાળિયા વાળિયા બધે. અહીંયા બધે ગાડીઓ પાર્ક કરે છે. અને હવે અમે જઈએ મેલડીમાન મંદિરે, તો ત્યાં દર્શન કરીને ફરી પાછા તમને મળ્યા, તો બન્યા રહેજો. તો ગાઈઝ, અમે પહોંચી ગયા હતા ડેમે. ડેમે જો મસ્ત મજાનો રોડ થઈ ગયો. મેલડીમાન મંદિરે કામ ચાલુ છે અને અમે આવી ગયા હતા અહીંયા ડેમે. તો હવે હે ને અહીંયા પગે લાગી લે. જો ઘરવાળી આગળ જાય છે, અમે જઈ આવી, પગે લાગી લે, પછી ભેગા થાય. અહીંયા થઈ ગયો અંધારો. હેલો ગાઈસ, તો ઘરે આવી ગયો તો પછી રસ્તામાં બહાર ગયા હતા. ઘરવાળીની થોડીક વસ્તુ લેવાની હતી એટલે બહાર વસ્તુ લેવા ગયા હતા. વસ્તુ લઈને પછી ઘરે આવીને હજી જમ્યું. મમ્મીની બધા બહાર ગયા છે, ઘરે કોઈ છે નહીં. અને આપણે ચાલુ છે જો ટીવી અને ઘરવાળી અહીંયા જમે છે. તો હાલો, થોડીક વાર પછી પાછા ભેગા થાય, બરોબર? તો બાય. ગાઈસ, અમારી ઘરે છે ને નાના મહેમાન આવ્યા છે જો.
જો.
હાય પ્રથમ.
હાય કહી દે, તું કહી દે હાય.
હાય, શું નામ તારું? હું ખાસ તું?
આપણે કેવા છે?
તો હું ખાસ તું?
રાઠોડ બાપુ.
રાઠોડ બાપુ વાળા. તો હું ખાસ?
શું ખાય કે તો શું ખાય?
રાખ દે આઈસ્ક્રીમ. એકલા એકલા હે? એકલા એકલા ખાસ તું?
એવી છે આ.
હે પતુ?
આમ જો બોલાવે, બધાય ખાય છે કે.
અય પતુ, આ મારી હામું તો જો.
આમ જો બોલાવે.
નકર લઈ લે સોકલી કાકો.
લાવ, મારી હામું.
જવાબ દે કાકા.
મારી હામું વાત કર. હું ખાસ તું? આઈસ્ક્રીમ. તને શરદી થઈ ગઈ હે ને?
નથી.
ના.
પછી ઘરે જઈને દવા પી લેવા.
દવા પી લઈશ ને ઘરે જઈને? નો પીવો ને તો મને કહેજો.
હા.
આ મારા મહેમાન આવ્યા છે નાના પ્રથમભાઈ.
આ જો પેલા આઈસ્ક્રીમ ખવડાવ્યો, હવે દવા પીવડાવે હો.
મીઠી હે, મીઠી હે, મીઠી હે.
રોયો રોયો.
મીઠી હે, મીઠી હે. ગાઈસ, તો જમી લીધું, ભીતરી માના મંદિરે જવા, બધું કમ્પ્લીટ થઈ ગયું. તો આજનો રવિવાર અહીંયા પૂરો થઈ ગયો. ખબર ન પડી રવિવાર ક્યારે પૂરો થઈ ગયો. હવે કાલે પાછા સવારે ઉઠીને કામ ભેગું થવાનું. એવી આળસ આવવાની હે ને કાલે સવારે ઉઠવામાં એ વાત પૂછોમાં, બરાબર? તો હાલો, આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ, બરાબર? બધા વ્લોગ જોઈ લેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એક દિવસ વ્લોગ લેટ આવ્યો છે એના બદલ સોરી.
આ વ્લોગ કાલે તમને સવારે 8 વાગે જોવા મળી જશે. તો હાલો બધાને જય માતાજી, જય રામનાથ. ફરી પાછા મળશું નવા વ્લોગ સાથે. તો બાય.